સરદાર સરોવર નર્મદા ડેમમાંથી પાણી છોડવામાં આવતા ભરૂચ ખાતે નર્મદા નદીની જળ સપાટીમાં વધારો થયો હતો. સરદાર સરોવર નર્મદા ડેમમાંથી પાણીની આવક થતાં ભરૂચના ગોલ્ડન બ્રિજ નજીક નર્મદા નદીની જળ સપાટીમાં વધારો થયો છે. જળ સપાટી ચૌદ પોઈન્ટ છોતેર ફૂટે પહોંચી હતી. નર્મદા ડેમમાંથી પાણીની આવક થતાં ભરૂચના ગોલ્ડન બ્રિજ નજીક નર્મદા નદીની જળ સપાટીમાં વધારો થયો હતો. ભરૂચના ગોલ્ડન બ્રિજ નજીક નર્મદા નદીની જળ સપાટીમાં ફરી એકવાર વધારો થયેલો જોવા મળી રહ્યો છે. નર્મદા નદીની જળ સપાટી ચૌદ પોઈન્ટ છોતેર ફૂટે પહોંચી છે. નદીનું વોર્નિંગ લેવલ બાવીસ ફૂટ છે, જ્યારે ભયજનક સપાટી ચોવીસ ફૂટ છે. ગુજરાતની જીવાદોરી સમાન સરદાર સરોવર નર્મદા ડેમમાંથી ત્રેસઠ હજાર સાતસો પંચાવન ક્યુસેક પાણીની આવક થતાં નદીની જળસપાટીમાં વધારો થયો છે. નર્મદા ડેમની જળસપાટી એકસો પાંત્રીસ મીટર નોંધાઈ છે. ડેમમાં પાણીની આવક છ્યાસી હજાર સાતસો સોળ ક્યુસેક છે, તો ગરુડેશ્વર બ્રિજનું લેવલ સોળ પોઈન્ટ ચોત્રીસ મીટર નોંધાયું છે. આ તરફ વીતેલા ચોવીસ કલાકમાં ભરૂચ જિલ્લામાં કુલ નવ પૈકી આઠ તાલુકા કોરાકટ રહ્યા હતા. માત્ર વાલિયામાં જ બે મીમી વરસાદ નોંધાયો હતો.